તો નવરાત્રી પર્વની ઉજવણી ચાલી રહી છે ત્યારે Ahmedabad માં ભંડેરીની પોળમાં મહાકાળી માતાજીના ઘીની પ્રતિમા બનાવવામાં આવી છે. ભંડેરીની પોળમાં વર્ષો જૂના વારાહી માતાજીના મંદિર પાસે એકત્રીસ વર્ષથી નવરાત્રી પર ઘીની મૂર્તિ બનાવવામાં આવે છે. દર વર્ષે નવદુર્ગાના જુદા જુદા સ્વરૂપની ઘીની મૂર્તિ બનાવવામાં આવે છે, પરંતુ આ વર્ષે એકસો પચાસ કિલોથી વધુ ઘીની મદદથી મૂર્તિ બનાવવામાં આવી છે. ઘીની મૂર્તિની સાચવણી માટે રોજ છસો કિલો બરફ વપરાય છે. ભક્તો પૂનમ સુધી ઘીની પ્રતિમાની નિર્મિત મહાકાળી માતાજીના મૂર્તિના દર્શન કરી શકશે. પૂનમ સુધી માતાજીની પ્રતિમા રાખ્યા બાદ ઘીને લોટમાં ભેળવી તે લોટ માછલીઓને ખવડાવી દેવામાં આવે છે.
આ ઘીની મૂર્તિમાં લગભગ આશરે દોઢસોથી એકસો સાઠ કિલો ઘી વાપરવામાં આવેલ છે અને રંગબેરંગી કલર આભૂષણથી શણગારવામાં આવેલ છે. આ ઘીની સાચવણી રૂપે અમે આ આખું સ્ટેજ થર્મોકોલનું બનાવ્યું છે, જ્યાં ગાડી અંદર હવા ના જાય અને ઘીની સાચવણી રૂપે રોજ છસો કિલો બરફ.